નમસ્કાર મિત્રો, આપણને ઘણીવાર ખબર હોય કે આ ખોટું છે તો આપણે એને સુધારી શકીએ, પરંતુ ઘણી વસ્તુ એવી હોય છે કે આપણને ખબર નથી કે આ ખોટું છે. ખોટું હોય એને ખોટું સુધારી શકીએ ક્યારે? આપણી નજર સમક્ષ હોય. આજ એવા જ એક biases સાથે તમારી સમક્ષ આવ્યો છું. Biases એટલે શું? Biases એક સ્પષ્ટ પણ વાંકડિયું વિચારસરણી, એને biases કહેવામાં આવે છે. તો એવા મારી પાસે 500 biases છે અને એક 500 biases છે, ટોટલ 5 ભાગ છે અને દરેક ભાગમાં 100 100 છે. તો biases એટલે શું? તો પેલું ઉદાહરણ બાયસનું લઈએ કે Anchoring bias. Anchoring બાયસનો ઉપયોગ કોણ કરે છે? વેપારીઓ કરે છે, દુકાનદાર. તમે જ્યારે કપડાં લેવા જાવ છો ત્યારે તમને સીધી 2000ની જોડ દેખાડશે અને પછી તમે એમ કંઈક બાર્ગેનિંગ કરશો તો ડિસ્કાઉન્ટ સાથે 1200 કહી દેશે, એટલે તમારું ધ્યાન છે 1200 2000માંથી 1200માં ડિવાઈડ થઈ જશે અને તમને સસ્તું લાગશે. તો આ થયું Anchoring bias. આ Anchoring bias માત્ર દુકાનદાર નહીં પણ ઘણા લોકો અલગ અલગ પ્રકારે એ યુઝ કરતા હોય છે. પછી બીજું છે કન્ફર્મેશન bias. કન્ફર્મેશન બાયસનો શિકાર લગભગ બધા થતા હોય છે, કારણ કે આપણે એક જ્ઞાતિને લઈ અને એક મંતવ્ય બાંધી લીધું, ફલાણી જ્ઞાતિ તો કે આવી, ઢેકડી જ્ઞાતિ તો કે આવી, એની પાછળ આપણે એક છબી બનાવી લીધી હોય જ્ઞાતિને લઈ, તો એને કહેવાય છે કન્ફર્મેશન bias. અને ત્રીજું છે સ્ટીરિયોટાઇપિંગ bias. એટલે શું? એટલે કે ડૉક્ટર તો કે બધા અમીર, પોલીસ તો કે ભ્રષ્ટ, રાજકારણી તો ભ્રષ્ટ, એક છબી બનાવી લીધી હોય છે એ લોકો પ્રત્યે. આ બધા biases છે. અને ત્રીજું છે Halo Effect. Halo Effect શું છે? કે કોઈ સુંદર વ્યક્તિને જોઈએ તો આપણને શું લાગે કે આ સારી છે, ઈમાનદાર છે અને સાચી છે. એની જગ્યાએ જો કાળું અને કદરૂપું જોઈએ તો આપણને શું લાગશે કે આ શેતાન છે અને આપણે નેગેટિવ મંતવ્ય બાંધી લઈએ છીએ. તો આવા કેટલા biases છે, 500 biases છે મારી પાસે અને 500 એ 500 તમારી સમક્ષ લાવતો રહીશ. આ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કારણ કે આવા biases જાણવા ખૂબ જ જરૂર છે. આપણે જીવનમાં નિર્ણય લેતી વખતે આવા biases ઉપર આધાર રાખતા હોય છે. અને આ biases ઉદ્ભવવાનું કારણ શું છે? સામાજિક ડર છે, સામાજિક પ્રભાવ છે, પછી એક મનમાં રહેલા ડર છે, ગુસ્સો છે, અને ત્રીજું છે આપણે શોર્ટકટ લેવાની જે તકનીકો અપનાવતા હોય પણ શોર્ટકટમાં લેવામાં ક્યારેક આપણે લાંબુ વિચારતા નથી અને ખોટા નિર્ણયો લઈ લઈએ છીએ. જો તમે આ પ્રકારના biases જાણતા હશો તો તમે એક નિષ્પક્ષતાથી એક સરસ મજાના ડિસિઝન લઈ શકશો. તો આવી ધીમે ધીમે આવી રીતે હું તમારી સમક્ષ બધા biases લાવતો રહીશ. આ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને હવે આપણે મળશું નેક્સ્ટ biases સાથે.